કેપ્ટન એકસો વીસ ડીઆઈ મિની ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક કેપ્ટન ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, મારા દરેક વિડીયોમાં હું કહેતો હોઉં છું કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારા ચેનલ ઉપર વેચાવા માટેની માહિતીના દરરોજ સાતથી આઠ વિડીયો આવતા હોય છે. એમાંથી તમારે પણ કોઈ પણ વસ્તુ લેવાની હશે તો એ પણ મળી જશે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે કેપ્ટન એકસો વીસ ડીઆઈ મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો વિજયભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને પંદરના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, ખેડૂતનું ટ્રેક્ટર છે, કોઈ પણ લેવેચનું ટ્રેક્ટર નથી, બરોબર. કન્ડિશનની વાત કરું તો ટાયરનું કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, સાઠ ટકા જેવા ટ્રેક્ટરના ટાયર છે. બાકી આખું ટ્રેક્ટર ઓરિજિનલ કંપની કટ જોવા મળશે, કોઈ પણ પ્રકારનું છેડછાડ આ ટ્રેક્ટર સાથે કરવામાં આવેલું નથી, એટલે કે મિત્રો કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ મિત્રો કમ્પ્લીટ છે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, સ્લેપ સ્ટાર્ટ એન્જિન જોવા મળશે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની એકવાર ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ખરીદી કરી શકો છો. એ પહેલાં મિત્રો વિજયભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો કિંમતની વાત કરું તો એક લાખ અને એકાવન હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે મિત્રો કુંકાવાવ વડિયા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો બરવાળા બાવળ, એટલે કે તમને આ ટ્રેક્ટર બરવાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો વિજયભાઈ નામ અને પંચાણું સાત ચાલીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.